એક રાજ્યની અંદર એક રાજાના દરબારમાં એક બહુ જ ચતુર મંત્રી હોય છે અને આ મંત્રીની ચતુરાઈના કારણે આખા રાજ્યની અંદર આ મંત્રી પ્રસિદ્ધ હોય છે. અને આની ચતુરાઈના કારણે રાજ દરબારની અંદર જે બીજા મંત્રીઓ હતા તેમને આ મંત્રીથી ઈર્ષ્યા થતી. રાજ્યની અંદર કોઈ પણ મોટો ફેસલો હોય, કોઈ પણ મોટો નિર્ણય હોય તો રાજા આ મંત્રી સિવાય મોટો નિર્ણય લેતા નહીં. કોઈ પણ નિર્ણય લેવાનો હોય રાજા આ મંત્રીને જ પૂછતા. પણ એક દિવસ સવારે રાજા આખી રાજસભાની વચ્ચે આ મંત્રીને કહે છે કે તું તો બહુ જ ચતુર છો, પરંતુ તારા દીકરો એકદમ મૂર્ખ છે, તારા દીકરાની અંદર બુદ્ધિ જેવો છાંટો નથી. એટલે આખા રાજ્યની અંદર આ રાજસભાની અંદર આ મંત્રીને શર્મસાર થવું પડે છે અને આખો જે મંત્રીગણ હોય છે તે હસવા લાગે છે. એટલે મંત્રી રાજાને પ્રશ્ન પૂછે છે કે એવું તમે શા માટે કહો છો? એટલે રાજા કહે છે કે હું જ્યારે સવારમાં નગર યાત્રા પર નીકળું છું અને રોજ સવારે જ્યારે બધા લોકો હોય છે ત્યારે તેમાં તારો દીકરો પણ હોય છે, અને જ્યારે હું તેને પ્રશ્ન પૂછું છું કે સોનું અને ચાંદીમાં કિંમતી ધાતુ કઈ છે તો તે હંમેશા ચાંદીને જ કિંમતી ધાતુ કહે છે. એટલે તારો દીકરો બહુ જ મૂર્ખ છે. એટલે મંત્રીને નીચું જોઈ જવું પડે છે ને બીજા મંત્રીઓ તેની ઉપર હસવા લાગે છે. આ રાજસભા પૂરી થતા મંત્રી ઘરે જાય છે ને ઘરે જઈને પોતાના દીકરાને પૂછે છે કે સોના અને ચાંદીમાં કિંમતી ધાતુ કઈ છે? એટલે તેમનો દીકરો જવાબ આપે છે કે કિંમતી ધાતુ સોનું છે. એટલે પછી મંત્રી તેમના દીકરાને કહે છે કે તો તું રોજ સવારે જ્યારે રાજા તને પ્રશ્ન પૂછે છે કે સોનું અને ચાંદીમાં કિંમતી ધાતુ કઈ છે તો તું કેમ કહે છે કે ચાંદી કિંમતી ધાતુ છે? એટલે તેમનો દીકરો બધી વાત તેમને કહે છે કે જ્યારે સવારમાં રાજા બે સિક્કા હોય છે, એક સોનાનો સિક્કો હોય છે ને એક ચાંદીનો સિક્કો હોય છે, અને બધાની વચ્ચે રાજા મને પૂછે છે કે આ બંને સિક્કામાંથી કિંમતી ધાતુ કઈ છે તો હું ચાંદીનો સિક્કો કહું છું. અને પછી આ મંત્રીને એક રૂમમાં લઈ જાય છે ને રૂમમાં ઘણા બધા ચાંદીના સિક્કા હોય છે. એટલે મંત્રી તેમના દીકરાને પૂછે છે કે એટલા બધા ચાંદીના સિક્કા તારી પાસે ક્યાંથી આવ્યા? એટલે તેમનો દીકરો વાત કરે છે કે હું રોજ સવારે આ સભા જ્યારે હોય છે, બધા લોકો જ્યારે એકઠા થયા હોય છે ત્યારે રાજા ત્યાં આવે છે ને મને પૂછે છે કે આ બંનેમાંથી કયો સિક્કો વધારે કિંમતી છે, તો હું એને કહું છું કે ચાંદીનો સિક્કો વધારે કિંમતી છે. અને આ ચાંદીનો સિક્કો રાજા મને આપી દે છે ને હસતા હસતા ત્યાંથી ચાલ્યા જાય છે. એટલે જે દિવસે હું રાજાને કહીશ કે સોનાનો સિક્કો કિંમતી છે તે દિવસ પછી રાજા મને ક્યારેય પ્રશ્ન નહીં પૂછે ને મને જે આ દરરોજ ચાંદીનો સિક્કો મળે છે તે મળતો બંધ થઈ જશે. એટલે હું ઈરાદાપૂર્વક જ રાજાને કહું છું કે ચાંદીનો સિક્કો વધારે કિંમતી છે, એટલે મારે દરરોજ આ ચાંદીનો સિક્કો મળતો રહે છે. એટલે આ સાંભળીને મંત્રી બહુ જ ખુશ થાય છે અને મંત્રીને સમજાઈ જાય છે કે મારો દીકરો ખૂબ જ ચતુર છે, મારો દીકરો મારી કરતાં પણ વધારે ચતુર છે.
એટલે મોરલ ઓફ the story એ છે કે દોસ્તો, અમુક લોકો થોડુંક કમાય છે અને દેખાડો વધારે કરે છે. અમુક લોકોને થોડી એવી ઇન્કમ થઈ ગઈ હોય, થોડું એવું કંઈક નવીન કરી નાખ્યું હોય તો તેને બહુ જ અભિમાન આવી જાય છે. અને અમુક લોકો પાસે ખૂબ જ સંપત્તિ હોવા છતાં પણ સાદગીથી જીવે છે. એટલે ક્યારેય પણ તમારી પાસે ચતુરાઈ છે તે સામેવાળા લોકોમાં ખબર ના પડવા દેવી. તમે ચતુરાઈનો એવી રીતે ઉપયોગ કરો કે તમારો ફાયદો પણ થઈ જાય. એટલે અમુક લોકો પાસે ખૂબ જ પૈસા હોવા છતાં પણ દેખાડો નથી કરતા અને અમુક લોકો પાસે થોડી એવી માલ મિલકત આવી જાય તો પણ તે એટલો બધો દેખાડો કરે છે અને અંતે જતા તેમને પછતાવાનો વારો આવે છે. દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.